નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ ત્રિવેદી. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. ગામડાની અંદર એક રમત છે ગિલ્લી દંડા. જે લોકોને ગામડાનો ટચ હશે, ગામડામાં જેમનો ઉછેર થયેલો હશે, એમને આ ગિલ્લી દંડાની રમતના નિયમોનો પૂરેપૂરો ખ્યાલ હશે. જ્યારે કોઈ જોરથી દંડો મારે અને ગિલ્લી ખોવાઈ જાય કે ગિલ્લી તૂટી જાય તો એની જગ્યાએ નવી ગિલ્લી લાવવામાં આવે અને નવી ગિલ્લી લાવવામાં આવે ત્યારે એના બાકીના જે પ્લેયર્સ હોય છે, ખેલાડીઓ હોય છે, કહેતા હોય છે નવી ગિલ્લી નવો દાવ, એટલે આગળ જે કાંઈ થયું એ બધું ભૂલી જાઓ. ભારતીય જનતા પાર્ટી આ નુસ્ખો એમના વર્તણૂકમાં, એમની કાર્યશૈલીમાં બરાબર અપનાવી લીધો હોય એવું લાગે છે. બે હજાર સત્યાવીસની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે હવે આ મંત્રીમંડળમાં મોટા ફેરફારો કરી અને નવી ગિલ્લી નવા દાવનો નુસ્ખો અપનાવ્યો છે, જેથી આગળના જે મંત્રીઓ હોય એમની નિષ્ક્રિયતા હોય, નાગરિકો સાથેનો તોછડો વ્યવહાર હોય, બિનકાર્યક્ષમ હોય, અનિર્ણાયક પરિસ્થિતિમાં ફાઇલોને પડી રહેવા દેતા હોય, આ બધી જો ઇમેજ ખરડાઈ હોય કે પછી એમના કોઈ કુટુંબીજનોના કરતૂતોના છાંટા ઉડ્યા હોય. ઘણા મંત્રીઓ એવા હોય છે કે એમના દીકરાઓ કે એમના શાળાઓ કે એમની પત્નીઓ જો વહીવટી તંત્રની અંદર મંત્રી પદનો લાભ લઈ અને કોઈ કરતૂત કરતા હોય તો એના છાંટા એમને ઉડતા જ હોય છે. આર્થિક લાભ માટે દાખલા તરીકે બચુભાઈ ખાવડના દીકરાઓએ મનરેગા કૌભાંડમાં નામ આવ્યું. હવે સીધે સીધું એમનો જે પાવર્સ એમની પાસે હતો મંત્રી તરીકેનો, એનો દુરુપયોગ હતો. એટલે આવું જે કાંઈ હોય એવા મંત્રીઓના કરતૂતોને ભૂલવી દેવા માટે એક નવી જ બાબત આવે છે કે નવા મંત્રીઓ, નવી ઇમેજ, નવો ઉત્સાહ અને નવી કાર્યશૈલી. એટલે જ્યારે બે હજાર સત્યાવીસની ચૂંટણી આવે ત્યારે લોકો જૂનું બધું ભૂલી ગયા હોય. અગાઉ જ્યારે એન્ટી ઇન્કમ્બન્સીને ખાળવા માટે ભારતીય જનતા પાર્ટી એક નુસ્ખો લાવી હતી, નો રિપીટ થિયરી, એવો જ આ બીજો નુસ્ખો છે, મંત્રીઓને બદલી નાખો, જેથી એન્ટી ઇન્કમ્બન્સી છે એ જૂના મંત્રી સામેની હોય, અસંતોષ જૂના મંત્રી સામેનો હોય તો એ વિસારે પડી જાય અને ફરી એ મતદાર છે એ ભારતીય જનતા પાર્ટી તરફ આકર્ષાય, પાર્ટી તરફ વળે. હવે જે જૂનું મંત્રીમંડળ હતું સત્તર સભ્યોનું, એમાંથી દસ સભ્યોને પડતા મુકાયા છે, છને રિપીટ કરાયા છે. તેમાંથી હર્ષભાઈ સંઘવીને રાજ્ય કક્ષાએથી સીધે સીધા ડેપ્યુટી સીએમ, નાયબ મુખ્યમંત્રીનો હોદ્દો આપવામાં આવ્યો છે. તેથી ઘણા લોકોને આશ્ચર્ય થયું છે કે નાની ઉંમર છે અને બહુ જ મોટું પદ આપવામાં આવ્યું છે. પરંતુ જ્યારે પદ આપવામાં આવતું હોય છે રાજકારણમાં ત્યારે ઉંમર નથી જોવાની હોતી, એની કાર્યક્ષમતા જોવાની હોય છે, એની કાર્યપદ્ધતિ જોવાની હોય છે, લોકો સાથેનો એનો વ્યવહાર જોવાનો હોય છે, માસ સાથે, બહુમતી લોકો સાથે એ કઈ રીતે કામ લઈ શકે છે, એને કઈ રીતે આકર્ષી શકે છે, એ બધું જોવાનું હોય છે. તમે જુઓ કે જ્યારે કુદરતી આપત્તિ હોય છે, લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન હોય છે, ટોળાશાહી હોય છે, આવા બધા સમયે કઈ રીતે કામ લેવું એ હર્ષ સંઘવીને બરાબર આવડે છે. એટલું જ નહીં, ચંડોળા તળાવનો વર્ષો જૂનો પ્રશ્ન હતો. આનંદીબેને ચંડોળા તળાવના ડેવલપમેન્ટ માટે બહુ મોટી રકમ છૂટી કરી હતી પણ અને નોડલ એજન્સી તરીકે કોર્પોરેશનને નિયુક્તિ કરી હતી. આમ છતાં કોર્પોરેશન કશું એટલા માટે નહોતું કરી શકતું કે એના કિનારા પર બહુ જ મોટા દબાણો હતા. આ દબાણો હટાવવાની કોઈ હિંમત નહોતું કરતું, જે હિંમત હર્ષ સંઘવી ગૃહમંત્રી હતા એ સમયગાળા દરમિયાન થઈ. બીજી બાબત એ છે કે જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે જે એમના સગાવાલાઓને મૃતદેહો સોંપવાના હતા એની પ્રક્રિયા પણ એમણે ઝડપથી પતાવી આપી. આ બધી બાબત તમે જુઓ તો એ ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે કોઈ પણ ક્રાઇસિસ ઊભી થાય ત્યારે ક્રાઇસિસ મેનેજર તરીકે બહુ જ સારી કામગીરી અત્યાર સુધી એમણે બજાવી છે. એના રિવોર્ડ રૂપે આ જગ્યા અપાઈ હોવાનું માનવામાં આવે છે. બીજી આશ્ચર્યજનક બાબત એ છે કે જયેશ રાદડિયા, જેમનું બહુ જ નામ થઈ ગયું હતું, એને શા માટે પડતા મૂકવામાં આવ્યા? તો જયેશ રાદડિયાને એટલા માટે પડતા મૂકવામાં આવ્યા કે એમને જ્યારે ઇફકોની ચૂંટણીમાં બિપિનભાઈ પટેલ ગોતાને મેન્ડેટ અપાયો હતો અને એમણે મેન્ડેટની વિરુદ્ધ જઈ એ ચૂંટણી લડ્યા અને જીત્યા. ભારતીય જનતા પાર્ટીની એક માનસિકતા ચોક્કસ રહી છે કે કોઈ વ્યક્તિને પાર્ટીથી મોટો ના થવા દે અને મોટો થવાનો પ્રયત્ન કરે તો એને કદ પ્રમાણે વેતરી પણ નાખે. આ જ બાબત છે એ જયેશ રાદડિયામાં થઈ છે, કારણ કે જયેશ રાદડિયા છે એ પાર્ટી કરતાં મોટા થવાનો પ્રયત્ન એમણે કર્યો, પાર્ટીના મેન્ડેટની એસી તેસી કરી. સી આર પાટીલ છે, એમણે મેન્ડેટ આપ્યો હતો ને આ બાબતે ભૂલ્યા નહોતા. એમણે પોતાના વિદાય પ્રવચન વખતે પણ આ બાબત છે, આ કડવાશ એમના મનમાં રહી ગઈ હતી, એ એમણે યાદ કરી હતી. અને ભારતીય જનતા પાર્ટીમાં ઉપર જે થિંક ટેન્ક છે, જ્યાં નામો નક્કી કરવા બેસનાર લોકો છે, એમાં સી આર પાટીલનો પણ સમાવેશ થાય છે, અમિતભાઈ શાહનો પણ સમાવેશ થાય છે અને આનંદીબેન પટેલનો પણ સમાવેશ થાય છે. કયા મંત્રીને કઈ રીતે સ્થાન મળ્યું એ તમે જો તિરાસી માંડો તો ખ્યાલ આવી જાય કે આમણે કોના જભ્ભાનો છેડો પકડ્યો હતો અને કઈ રીતે એમને આ મંત્રીપદ મળ્યું. પરંતુ જે ભારતીય જનતા પાર્ટી છે એ આગળની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તમામ જ્ઞાતિ, સમાજ અને વિસ્તારનું સમતોલ કરે છે કે જેથી કરી આવનારી ચૂંટણીમાં એના માટે ગ્રાઉન્ડ ચોખ્ખું રહે. અને આ માટે એ જે થિંક ટેન્કમાં બેઠેલા લોકો છે એમણે જયેશ રાદડિયાને બરાબર એમની જગ્યા બતાવી દીધી છે. આ જ રીતે અલ્પેશ ઠાકોર છે, જેમને ગ્રીન પેનથી સહી કરવાના સપનાઓ એ જોઈ રહ્યા છે, એમને પણ સ્થાન નથી મળ્યું. એટલું જ નહીં, હાર્દિકભાઈને પણ માપમાં રાખ્યા છે. આ બધી જ બાબત તમે જુઓ તો આ થિંક ટેન્કે આ મંત્રીમંડળના ગઠન માટે બહુ જ સારી એવી મહેનત કરી છે અને આગળના પરિણામને દ્રષ્ટિમાં રાખ્યું છે. હવે ત્રીજું આશ્ચર્ય લોકોને એ થયું છે કે વિજયભાઈ રૂપાણી વખતે વિજયભાઈને પણ બદલી નાખવામાં આવ્યા હતા. ભૂપેન્દ્રભાઈ પટેલ વખતે એવું નથી થયું. તમામ જે સમૂહ માધ્યમો છે, મીડિયા છે, એ છાતી ઠોકીને કહેતું હતું કે ભૂપેન્દ્રભાઈ પટેલને નહીં બદલાવવામાં આવે, અને એ બાબત સાચી પડી છે. એના માટેના ત્રણ કારણો છે. એક કારણ છે કે એમની બે દાગ ઇમેજ છે, અને બીજું છે કે હાઈકમાન્ડનો એમણે જે વિશ્વાસ સંપાદન કર્યો છે એ એમણે અકબંધ રાખ્યો છે, અને ત્રીજું કારણ છે કે એક પ્રામાણિકપણે એક નિષ્ઠા સાથે રાજ્યને આગળ ધપાવવાની કામગીરી કરી રહ્યા છે. આ ત્રણ બાબત છે એ એમને ફળી છે અને જેને કારણે ભૂપેન્દ્રભાઈ પટેલને એમની ટર્મ છે એ લંબાઈ છે અને હવે બે હજાર સત્યાવીસ સુધી તેઓને મુખ્યમંત્રી પદ મળ્યું છે. હવે આ બધી વાત કરીએ તો પ્રધાનમંડળમાં એક ડઝન જેટલા પ્રધાનો એવા છે, રાજ્ય કક્ષામાં છે, એ બધા જ છે એ નવા નામો છે, પહેલી વખત ચૂંટાયા છે અને છતાંય એમને મંત્રીપદ મળ્યું છે. આના પાછળ પણ બેથી ત્રણ કારણો છે. એક તો એ અજાણ્યા છે, એટલે એમની કોઈ એબ હોય કે એમને વ્યક્તિત્વમાં કોઈ ખામી હોય તો લોકો સામે એ નથી આવતી. શરૂઆતમાં એ લોકો ખૂબ જ નિષ્ઠા, પ્રામાણિકપૂર્વક અને મહેનતથી કામ કરે અને એ સમયગાળો પૂરો થાય ત્યાં ચૂંટણી આવી જાય, એટલે એમની કોઈ નકારાત્મક ઇમેજ છે એ લોકો સુધી ના પહોંચે અને આનો લાભ છે એ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં મળે. હવે ખાતાઓની જે ફાળવણી થઈ એમાં આશ્ચર્યજનક બાબત એ છે કે અત્યાર સુધી ખાતું છે એ હંમેશા કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું છે એ મુખ્યમંત્રી પોતાની પાસે રાખતા હોય છે, એ એમણે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને આપ્યું છે. જ્યારે શહેરી વિકાસ ખાતું પણ મહત્ત્વનું ખાતું છે એ કનુભાઈ દેસાઈને નાણાં ખાતા ઉપરાંત એ ખાતું આપ્યું છે. આ બે એક મહત્ત્વના ફેરફારો છે. જ્ઞાતિની દ્રષ્ટિએ જોઈએ તો સાત પાટીદાર છે, આઠ ઓબીસી છે, બે ક્ષત્રિય છે, ચાર એસટી છે અને ત્રણ એસસી છે અને બે અન્ય છે, જેમાં એક બ્રાહ્મણનો સમાવેશ થાય છે, કનુભાઈ દેસાઈનો. સૌરાષ્ટ્રના મંત્રીઓ છે એમાં નવ લોકોને મંત્રીપદ મળ્યું છે. કેમ કે સૌરાષ્ટ્રને કેન્દ્રમાં રાખવામાં આવશે એ બાબત પહેલાંથી જ ચર્ચિત હતી. કેમ કે ગોપાલ ઇટાલિયા જીત્યા બાદ આમ આદમી પાર્ટીના આંટાફેરા છે એ સૌરાષ્ટ્રની અંદર છે એ વધી ગયા છે. કેજરીવાલ પણ આવી ગયા. ચોટીલામાં એમની સભા હતી પરંતુ વરસાદના કારણે બંધ રહી. એવી જ રીતે ઘેડ વિસ્તારમાં આંદોલન કરતો સંજયસિંહ આવી ગયા. એટલે આમ આદમી પાર્ટીએ સૌરાષ્ટ્ર ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. કોંગ્રેસે પણ એનો જે નવનિયુક્ત જિલ્લા અને તાલુકા પંચાયતના પ્રમુખો હતા એનો ઉપવર્ગ છે જૂનાગઢમાં ગોઠવ્યો હતો. એટલે કોંગ્રેસે પણ સૌરાષ્ટ્ર ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ પણ કર્યું છે. જો કે ગોપાલ ઇટાલિયાનો જેટલો પ્રચાર થાય છે એમાં એક બાબત સ્પષ્ટ છે કે એ સીટ છે એ ભારતીય જનતા પાર્ટીની હતી જ નહીં, એ આમ આદમી પાર્ટીની હતી, એમણે જાળવી રાખી છે. અને આજે વધારે પડતો હાઇટનું કારણ એ છે કે ગોપાલ ઇટાલિયા પાટીદાર છે અને પાટીદાર સમાજ છે એ ભારતીય જનતા પાર્ટી સાથે છે, એટલે કોઈ પ્રકારનું ડેમેજ કરી શકે કે નહીં એની તિરાસી મંડાઈ રહી છે. હવે આગળની વાત કરીએ તો મધ્ય ગુજરાતના સાત છે, ઉત્તર ગુજરાતના ચાર છે અને દક્ષિણ ગુજરાતના છ છે. શંકર ચૌધરીની વાત હતી કે તેમને અધ્યક્ષ સ્થાનેથી કેબિનેટ મંત્રીનો દરજ્જો મળશે, અધ્યક્ષ સ્થાનેથી ખસેડશે, પરંતુ એમને ખસેડ્યા નથી. જીતુભાઈ વાઘાણીનું નામ પહેલાંથી જ ગાજ્યું હતું. પાટીદાર સૌરાષ્ટ્રના મજબૂત નેતા છે અને એ જે નામ ગાજ્યું હતું એ એક સફળ થયું છે. દર્શનાબેન વાઘેલાનું નામ ટીજીએને સૌથી પહેલાં આપ્યું હતું કે દર્શનાબેનને મંત્રીપદ મળશે અને એમને રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા છે. કારણ કે જ્યારે પહેલી વખત મંત્રીમંડળ રચાયું ત્યારે પણ એમનું નામ ચગ્યું હતું. રીવાબાનું નામ પણ જે રીતે મજબૂતાઈથી આગળ આવ્યું છે એ પહેલાંથી જ પૂર્વ અનુમાનિત હતું. હવે જે થિંક ટેન્કે કામ કર્યું છે એ સફળ થાય એવી આપણે શુભેચ્છા પાઠવીએ. દિવાળીના દિવસો છે, આપ સૌ દર્શકોને પણ શુભેચ્છા. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.